હર હર મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા લોકો? ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગનું એ અત્યારે તો ગુડ ઇવનિંગ થઈ ગયું છે. ગુડ ઇવનિંગ બધાય મારા મિત્રોને, કેમ છો તમે બધા લોકો? I hope કે તમે બધા લોકો મજામાં જ હશો. તો આજે બીજો નવો વ્લોગ લઈને આવ્યા છે. આજનો તો નથી, પણ આગળનો વ્લોગ છે એ અમારો. તો કારણ કે અચાનકનો વ્લોગ કહીએ ને કે અચાનકનો વ્લોગ છે, બહુ મોટોય નથી, નાનો એવો વ્લોગ છે અચાનકનો. અમે કાલે સાંજે જે મંજુનો આપણે કહીએ ને કાકા મોટા આપાના ભાંડડા કહીએ કે કાકા મોટા આપાના ભાઈ કહીએ, એ ભાઈ હતો, એને ઘેરે જમવાનું હતું સાંજે. તો સાંજે અમે ત્યાં ગયા હતા. તો એ અમે થોડું થોડું ટૂંક ટૂંકમાં ટૂંકું ટૂંકું બધું વિડીયો શૂટ કર્યો ને મંજુ આમાં મામા વાત કરે ને વિડીયામાં આવું ત્યાર ને થાય, જોવો તમને દેખાડા. ને પ્રિયાંશી બેન શું કરે છે? પ્રિયાંશી બેનને અમારે પગ આવ્યા ને ભાઈ, તે અમારા પગું દુખે હવે તો. <laughs> પિયુ અમારી પ્રિયાંશીને પગ આવ્યા, એ હાલતા શીખે, અમારા પગ દુખે.
હરે મહાદેવ. તો અમે અટાણે બેઠા અને હવા સો થઈ ગયા ને અમે કાલે મીતી ગયા હતા. તો અમે ના બહુ મોડું મોડું વિચાર્યું કે વ્લોગ ઉતારીએ એટલે પછી હા, અમે ઘેર આવ્યા નહીં તો કેટલા અગિયાર થઈ ગયા હતા
પાછું મોડું થઈ ગયું હતું, અંધારું થઈ ગયું હતું. મેં તમને આગળ વાત કરી એ રીતના. હા, ઘેર આવ્યા તો હા સાંજના અગિયાર સાંજના અગિયાર થઈ ગયા હતા.
સાંજના.
એટલે પછી અંધારામાં જેવું તેવું હાઈ ક્લાસ આપણો કેમેરો છે એવો કેસઅપ કરવાવાળો, એટલે વાંધો ને તો એ ઉતાર્યો વિડીયો. માલદેવભાઈ હાઈ ક્લાસ ભજીયા બનાવ્યા, દૂધપાક, બધું એ રીતના જમવાનું બહુ કંઈ કમ્પ્લીટ હાઈ ક્લાસ હતું.
અને આ ફાકીને તો આ કાગીરિયું જ છે
આ પ્રિયાંશી બેનનું ટોય છે, ટોય કહીએ ને ઇંગ્લિશમાં ટોય, Gujarati માં રમકડું.
રમકડું.
હેલો મિત્રો, હર હર મહાદેવ. તો આજે તમને કંઈ નવીન નવીન લાગતું હોય તો આપણે આવ્યા છે અહીંયા બહાર આવ્યા છે, મીતી ગામ છે ત્યાં આવ્યા છે અમે, હું ને મંજુ બે.
હર હર મહાદેવ.
મંજુ જો લહણ ફોલવા માંડી.
પ્રિયાંશી નાકડી હુવરાવ દીધી અને અમે લહણ ફોલીએ ને ટાઈટ પડે એટલે અમે લુંગી ઓઢેલી ગયું.
હમ આય વાડી.
આ કોણ છે?
ભાઈ તું આવી.
આ કોણ છે?
અમે
તું આવી પછી પછી
અમે આવ્યા હતા પસેડો દેવા મારા. તો મારા ભાઈને ઘેર મુનિનો જન્મ થયો કાકા મોટા બાપામાં, તો એને પસેડો દેવા આવ્યા હતા. તો અમે મીતી આવ્યા તો બીજો ભાઈ આ છે મીતી, એને ઘેર આવ્યા તો એને જવા ન દીધા અટાણે, એ કે ખાઈને જજો.
કારા આવા કારા.
તો જો અમે બધા એવું કાંઈ સડે ગાવ હોય
હમ. ના, હું ઈ પાછી વાત જ ભૂલે ગયો બેન.
પાસે ગરમ ગરમ રોટલા ઘડાય.
એટલે
આ બાજુ જે કારીગર છે એ હા
મોટા કારીગર
હમ જી તો હું તું કહેતી હતી
બધે ભજીયાનો પ્રોગ્રામ કરે ને અમે જો બેઠા નહીં રહી ત્યાં ખુડેશી રીધિ
રીધી
વૈરો ફરે તો
ને આગળ હિતેશ છે.
બિયા કામ ખોઈ ને એમરે ગીતા કીડી કોડે ને એવું થાય.
તો જો આ માલદેભાઈ છે, એ ભાઈને જ વાડીએ આવ્યા માલદેભાઈની. આ ભાઈ
કોઈ ન
માલદેવભાઈ મંડેરા,
અર્જનભાઈ છે.
ભગવાનનું નામ લઈ વહી જાય બધું.
હા, માલદેભાઈ મંડેરા, મંડેરના છે ને તમારા ખબર છે માલદેભાઈ મંડેરા.
માલદેવભાઈ મંડેરા.
હા, અમારે જા મંજુના પસેડો દેવા આવ્યા હતા ભરત ને બે આડો આડ રોકાણા રોયકા માંડ.
જો ધાણા ને મેથી મોરવા માંડ્યા ને હાડો આજ ચોઈટા ગદના એ કે આજ રોકાવ તાર જ થાય.
હા, તે જો ભજીયાનું ફૂટકિયા મંડેરિયા ભજીયા
મંડેર વાળા વગર તો વિડીયો પૂરો ન થાય ભાઈ.
મરચા ને અર્જનભાઈ ઝીણી ઝીણી મરચાની કટકી કરવા માંડ્યા.
માલદો કઈ છે દૂધ પાક કરવો ને મંજુ વિડિયા ઉતારે જોઈ જાય, એમાં આવી છે બધું. હા હા, એ તારા કાલે મૂકીએ.
એ તો આપણે જો આ સ્ટ્રીક શીખા જેવી છે.
ના ના
બધાય જો, બધાય શીખજો.
હા, તો એવું અટાણે મારે થોડુંક કામ છે, પાછું કાલે બાલે તું ફોન
ગાયો ગાયો તો
કોઈ બેદી નથી થવા દેતા આજકાલ.
કર્યો.
બેદી બેદી ભજીયા ખાય.
હાબુ યાદ ખબર નહીં તો.
એની લેગો તો ખરા લે જવાનો રહે ને કાલે સવારે એ અડકાય તો આ
મેં તું ઓહા ન નકા આવે ને તરત
કૂતરાનું વિનો
આવે,
હાબુ ઈ ઘા ઠાવ પછી ઘહે નાખ્યો હોત ને
વાળું.
એ અડકાય એટલે આ જ આવે.
તો ઘણોય કે કે કૂતરું ગમે એ હાદું હોય કે ઓલો હોય કડે એટલે કે પરભારું હાબુ ઘહે ડેટોલ ને ધોવે નખાય, લાર વહી જાય એને.
બધા વિડીયો ઉતાર.
લે ઓય હા, એવું કાલે જાય
નવા બે કારીગર આવે ગા.
હા,
છોકરીઓ ના પાડે તો બરોબર. તુણી તુણી વાંધો તારે કેમ
નહીં, આ ઉધરસ
તો પછી ના આવે ને વિડીયો ઉતારી.
કોઈ વાંધો નહીં, તમારી આવક ચાલુ થઈ દસ ટકા મોકલાવી દીજો પ્રેમથી.
તારે કૂતરા પડવા માંડવા તારે.
ઉતારો. એમ કહેતા ફરી એમ ઠેકડાય નહીં.
હે મોઈએ દસ ટકા મોકલાવું રહે.
હા,
હાવ હાવ દસ ટકા મોકલાવી દીજો. કેમ ઝડપથી ગમણમાં ધ્યાન રાખો.
મેં તો પલુટી મેં તો પલુટી વાળું.
દૂધ પાક તો બહુ ભાવતો છે, પલુથી વાળી હોય તો.
અટાણે હિયારામાં ચૂલે બેહન મજા આવે.
લહણ લઈને લાપે તો નાખી ના ભાઈ ના લહણ પણ લીંબુ ને એટલે કાકડી ભલે ચોટી નથી કાપે નાખ દે લીલી ડુંગળી.
તો કઈ બાજુ
અપાયું અપાયું
બધા બાટવા વાળો મેક્સી ટ્રક વેચતો તો એના કઈ બાવળ
તાપ તો અંદર નાખતી ને
બીજા જેવું કઈ
બાટવો એટલે ખબર માં હિંગલી ગતા કેતો તો તું રાખી લે કુતિયાણે.
દૂધ પાક ચૂલે મૂક્યો અને હું દૂધ પાક બનાવવા.
ઓ યાર, આગમાં કેસમાં મને લેવો તો મેક્સી ટ્રક.
પ્રિયાંશી છે આકડી હુવે ગઈ, હુતી રહી તો સારું એવું.
નવ ઈટા લખાયું સાત આઠ
એ એની તો ઊંચું મોડલ લેવું, વીસ બાવીસ સુધીનું હાલે.
પંદર લાખનું કામ છે હવે જૂનું.
આપણે વયું જવાનું છે કે બધું ખાઈને વયું જાવ.
જૂને ઈટા
હમ
હા, તે કોઈ હોય તો કીજે સારું મોડલ.
એમાં લખા દીધું
હે,
તો હવે સોડા વાર જાવ
નહીં કઈ છૂટે
કેટલાકમાં થાય છે?
તો કે લખા દીધું.
થાકી જાય, આગળ સંભળાતું જ ન કરે.
હે, મોડલ કેટલાનું?
કામ એ ધારો એક ફટાફટ વાત કાઢ લે.
અરે ફેરવા ગાતી ભૂંજો કે આ નકર ના ખાવું ને એમ હાથ લગા ખાધું નહીં.
ઝારામ નહીં આવે. એ મગદે ઝારામ નહીં આવે તો ગરમ નહીં હોય કાટલે અહીંથી.
ઉખડે તા ખરી.
ઝારો આ નવે નવો છે કે
હા, નવે નવે
મોહી જો આપણો બનાવવા માંડ્યો દૂધ પાક.
નહીં આવે.
કે શું કામ કરવાનું?
આવી રીતે યુવા સ્વચ્છતા બોલી છે.
બહાર ને કહેતા મોબાઈલમાં અહીંયા તોડવાનું કીધું કે
હા, હાલે સાહેબ.
હાલે
હા,
કેટલાનું પેકિંગ છે જોતા
અઢીસો કે અડધાનું
હમ
ભજીયા માટે મટીરિયલ તૈયાર કરે માલદેવભાઈ આપણા.
નાખ દે.
બાલુભાઈ આ દૂધ પાક બનાવ્યો, એ દૂધ પાકનો કારીગર છે.
હાલો ખાવા.
મંડેરિયા ભજીયા બનાવવાના હે ને માલદેવભાઈ?
હમ
તમે મરી મરી મસાલા.
આપણે મસાલામાં
હા, ભાઈને કીમાં રાખ્યો કાપકૂટ.
કઠોળ નાખનો.
હા, જો લે
કોરા હે આ કોરા
એટલે રોવો કીધું આંખો નાખી દેતો.
પછી ભેરવો તો દો ને તારે.
હમ
મિનિટ કે એટલે નાખ્યું.
રેડી છે ને?
કાંઈ ભાગે આવ્યો તું બેહની ના
હવે નાખે કોઠરી.
પણ નાચ બેઠો રે જ મોહી નાચ કાંઈ.
હમ.
તમે એક તો હજી તાપ નો થયો.
માલદેવભાઈ જો મંડેરિયા ભજીયા બનાવવા માંડ્યા આપણા. હા, મંડેર વાળા જ મંડેરિયા પછી
સાથે લેતા કો.
નાખું થોડો.
હા, બોરા લાગે.
બોલ્યો કામાં નાખતા.
એમાં નેત નાખું તાપ તો જોઈ.
ખબર તો યુટ્યુબ ને ને કાલે વિડીયો જોઈએ તો પરેથી નીકળે કેવો હોય.
યુટ્યુબ કાઢ નહીં.
હસી યુટ્યુબ તા છે.
છે.
તમારે નથી યુટ્યુબ.